જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ બહાર જેવી ટેસ્ટી પાવભાજી ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો ચલો બનાવવાનો શરૂ કરીએ. એક પ્રેશર કુકરમાં એક ચમચી જેટલું બટર એડ કરી, બટર બળે નહીં તે માટે એક ચમચી જેટલું તેલ એડ કરીએ. તેલ અને બટર ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. બે મીડિયમ સાઇઝના ગાજરની છાલ ઉતારી આ રીતે કટ કરી લીધા છે, તેને એડ કરી દઈએ. બસો પચાસ ગ્રામ જેટલું ફ્લાવર લીધું છે, તેને આ રીતે મોટા જ પીસમાં કટ કરી એડ કરી દઈએ. બીટની છાલ ઉતારી આ રીતે કટ કરી લીધું છે, તેને પણ એડ કરી દઈએ. બે મોટી સાઈઝના બટેકા લીધા છે, તેની છાલ ઉતારી કટ કરી અને એડ કરી દઈએ. એક કપ લીલા વટાણાને એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. બે ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરી દઈએ અને બધું શાકભાજી ડૂબે તેટલું પાણી એડ કરી દઈએ. રીંગણ અને કોબીજ પણ નાખી શકાય છે, પણ બહાર જેવી પાઉંભાજી બનાવવા માટે મેં અહીંયા સ્કીપ કર્યું છે. શાકભાજીને બરાબર મિક્સ કરી લઈએ. પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી ચારથી પાંચ વિસલ થવા દઈએ. ઢાંકણ ખોલીને જોઈએ તો શાકભાજી બરાબર બફાઈ ગઈ છે, તો તેને મેશરની મદદથી મેશ કરી લઈએ. પાઉંભાજીના ઓરિજિનલ કલર માટે આપણે બીટનો ઉપયોગ કર્યો હતો, તો તમે જોઈ શકો છો કે ભાજીનો કલર એકદમ લાલ આવ્યો છે. બહાર જેવી પાઉંભાજીનો ટેસ્ટ આવે તે માટે આપણે અહીંયા લસણ અને મરચાંની ચટણી બનાવીશું. પાંચથી છ સૂકા લાલ મરચાંના બિયા કાઢી બે કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા, તો આ મરચાંને મિક્સર જારની અંદર એડ કરી દઈએ. પંદરથી સોળ લસણની કળી લીધી છે, તો તેને એડ કરી દઈએ. એક ચમચી જીરું એડ કરી દઈએ. થોડુંક મીઠું એડ કરી દઈએ. થોડુંક પાણી એડ કરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. જો તમારે પાઉંભાજીની તરી બનાવવી હોય તો એક વઘારિયાની અંદર એક ચમચા જેટલું તેલ એડ કરી, તેલ ગરમ થાય એટલે આ ચટણીને એડ કરી દેવાની. તેમાં થોડુંક પાણી એડ કરી પાંચ મિનિટ માટે સાતળવા દેવાની. તો પાઉંભાજીની તરી બનીને તૈયાર છે. પાઉંભાજી એકસાથે સારી રીતે કૂક થાય તે માટે આપણે એક પહોળું અને ફ્લેટ વાસણ લેવાનું છે. બે ચમચી જેટલું બટર એડ કરી એક ચમચા જેટલું તેલ એડ કરી દઈએ. તેલ અને બટર ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈએ.
ત્રણ ડુંગળીને ચોપરની અંદર કટ કરી એડ કરી દઈએ. ડુંગળીને બરાબર સાંતળી લઈએ. એક કેપ્સિકમ લીધું છે, તેને ચોપરની અંદર કટ કરી ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યારે કેપ્સિકમને એડ કરી દઈએ અને બરાબર સાંતળી લઈએ. કેપ્સિકમ સંતળાઈ જાય ત્યારે ચાર ટમેટાને લઈ મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લઈએ. ટામેટાની પ્યુરીને એડ કરી દઈએ. ટામેટાની પ્યુરીને બરાબર મિક્સ કરી તેને પણ સાંતળી લઈએ. ડુંગળી, કેપ્સિકમ અને ટામેટું બરાબર સંતળાઈ ગયું છે તો તેને આ રીતે સાઈડમાં કરી દઈએ. હવે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીએ, એક ચમચી જેટલું બટર એડ કરી દઈએ. તે ગરમ થાય ત્યાં સુધી એક ઇંચ આદુનો ટુકડો, પાંચ કળી લસણની એડ કરી તેને વાટી લઈ એડ કરી દઈએ. લસણ અને આદુની પેસ્ટને બટર અને તેલની અંદર બરાબર સાંતળી લઈએ. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ. લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. જો તમારે જો થોડુંક તીખું જોઈતું હોય તો તમે એક ચમચી વધારે એડ કરી શકો છો. એક ચમચી જેટલી હળદરને એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તેને બરાબર મિક્સ કરી લઈએ. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. એક ચમચી જેટલું કસૂરી મેથી એડ કરી દઈએ. બે ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરી બરાબર મિક્સ કરી લઈએ. તે મસાલો બળે નહીં તે માટે આપણે થોડુંક પાણી એડ કરી મિક્સ કરી લઈએ. મેશ કરેલા વેજીટેબલ્સને એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ થઈ ગયું છે તો તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો કરી ભાજીને દસ મિનિટ માટે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ભાજીમાં રહેલું તેલ અને બટર આ રીતે ઉપર આવી ગયું છે. તો આપણી આ ટાઈમે ભાજી બનીને એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. ભાજીમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. લીલા ધાણાને એડ કરી દઈએ.
બહાર જેવી ટેસ્ટી પાવભાજી બનીને તૈયાર છે. તો આ રીતથી એક વખત જરૂરથી ટ્રાય કરજો. પાવને શેકવા માટે ગેસની ફ્લેમ સ્લો રાખી તવા ઉપર અડધી ચમચી જેટલું બટર લીધું છે. તે મેલ્ટ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો એડ કરી દઈએ. અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈએ. બરાબર મિક્સ કરી લઈએ. બે પાઉને વચ્ચેથી કટ કરી બટર મસાલા સાથે આ રીતે શેકી લઈએ અને પલટાવીને બરાબર શેકી લઈએ. પાઉંભાજીના મસાલા પાઉં બનીને તૈયાર છે. તો એક સર્વિંગ પ્લેટની અંદર ઝીણી કાપેલી ડુંગળી અને લીંબુ રાખી દઈએ અને પાઉંભાજીને સર્વ કરી દઈએ. તેની ઉપર લીલા ધાણા એડ કરી દઈએ. બટર અને મસાલામાં શેકેલા પાવને રાખીએ. પાઉંભાજીમાં સ્વાદ વધારતું એવું બટર એડ કરી દઈએ. તમને મારી પાઉંભાજીની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.